હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો? I hope તમે બધા ફાઇન અને મજામાં છો. આજે આપણે મોડર્ન ઇન્ડિયન હિસ્ટ્રીના એક મહત્ત્વના વ્યક્તિત્વ વિશે ચર્ચા કરીશું, જેમનો આજે જન્મદિવસ છે. એમનું નામ છે સાવિત્રીબાઈ ફૂલે. તો આપણે એમના વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, કારણ કે જીપીએસસી હોય કે યુપીએસસી હોય, આવા મહાન વ્યક્તિત્વ વિશે ઘણીવાર પ્રશ્ન પૂછાતા જ હોય છે, બરાબર? તો એમની જે જન્મજયંતિ હોવાથી આપણે ચર્ચા કરીશું. એ પહેલાં જે પણ નવા મિત્રો છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લે. ઓકે, તો આપણે એમનો સામાન્ય પરિચય જોઈએ તો સાવિત્રીબાઈ ફૂલેનો જન્મ 3 જાન્યુઆરી 1831માં મહારાષ્ટ્રના સતારા નજીક નાયગાંવમાં થયો હતો, બરાબર? નાયગાંવ અથવા નવા ગાંવ જે કહે છે એમાં થયો હતો. તેમના પિતાનું નામ ખંડોજી પાટીલ હતું અને માતાનું નામ લક્ષ્મીબાઈ હતું. ઓકે, સાવિત્રીબાઈનું બાળપણ જે હતું એ એમના પિતાના ઘરે ખૂબ જ લાડકોડથી એમને ઉછર્યું હતા, બરાબર? ખૂબ જ લાડકોડથી એમને મોટા કર્યા હતા અને પછી આગળ જઈને એમના પિતાના જે સદગુણો હતા, એમના પિતાના જે નેતૃત્વશાળી ગુણો હતા, એના કારણે જ એમણે સમાજ સેવાના કાર્યો કર્યા. તો સાવિત્રીબાઈ ફૂલેને આપણે શા માટે યાદ રાખે છે? તો સાવિત્રીબાઈ ફૂલેને આપણે એમના સમાજ સેવાના જે કાર્યો કર્યા છે એમણે, બરાબર, જે સમાજ સેવાના કાર્યો, જે દલિત વર્ગ માટેના કાર્યો અને ખાસ કરીને જે દરેક વર્ગની જે સ્ત્રીઓ, બરાબર, દરેક વર્ગની જે સ્ત્રીઓ અને બાળાઓ જે છે, બરાબર, એમના એ શિક્ષણ માટે જે એમણે પ્રયાસો કર્યા હતા. ઓકે, કારણ કે આજથી 200 વર્ષ પહેલાં સ્ત્રી શિક્ષણ વિશે વાત કરવી ખૂબ જ મોટી બાબત હતી. ઓકે, અને એમાં પણ જે આપણે કચડાયેલો વર્ગ જે આપણે કહેવાય છે, બરાબર, જે કચડાયેલો વર્ગ, જે દલિત વર્ગ, ઓબીસી વર્ગ, બરાબર, એસસી એસટી વર્ગ જે કહેવાય, એમના તો શિક્ષણની જોગવાઈ જ નહોતી. તો એવામાં મહિલાઓની સ્થિતિ શું હશે? તો આજથી 200 વર્ષ પહેલાં એમણે મહિલાઓને શિક્ષિત કરવા માટે જે આંદોલન કર્યું, આ ઉપરાંત મહિલાના શિક્ષણ ઉપરાંત એમણે, બરાબર, સ્ત્રી ભ્રૂણ હત્યા, બરાબર, પછી જે બાળગૃહોનો એમણે, બરાબર, બાળગૃહોનું સ્થાપના કરી. બાળગૃહો શા માટે? તો એ જમાનામાં જો કોઈ વિધવા હોય અથવા જો કોઈ અનમેરિડ છોકરી જો પ્રેગ્નન્ટ થઈ હોય તો એના બાળકને ત્યજીને જતી રહેતી, તો એવા ત્યજાયેલા બાળકો માટે, ઓકે, એવા ત્યજાયેલા બાળકો માટે પણ એમણે બાળગૃહની સ્થાપના કરી હતી. આપણે આગળ જોઈએ તો આવા મહાન વ્યક્તિત્વ વિશે આજે આપણે ડિટેલમાં ચર્ચા કરીએ. ઓકે, તો સાવિત્રીબાઈનું બાળપણનું નામ તેમના <clears throat> પરિવારના, બરાબર, આપણે જોયું કે ખૂબ જ લાડકોડથી ઉછર્યા હતા. હવે 1840માં માત્ર 13 વર્ષની ઉંમરે, તમે જો કે માત્ર 13 વર્ષની ઉંમરે એમના લગ્ન કોની સાથે થયા? જ્યોતિબા ફૂલે સાથે થયા. હવે જ્યોતિબા ફૂલે વિશે તમે જાણતા હો તો એ પણ એક આધુનિક ભારતના ખૂબ જ મોટા સામાજિક સુધારક હતા, સમાજ સુધારક હતા. ઓકે, નાનપણમાં લગ્ન અને સાસરીમાં જ રહેવાના કારણે જ્યોતિબા અને સાવિત્રીબાઈ એકબીજાના ખૂબ સારા મિત્રો બની ગયા. ઓકે, તો એ જમાનામાં સ્ત્રી માટે ભણવું ખૂબ જ અઘરું હતું અને મોટાભાગના પુરુષો સ્ત્રીને પોતાની ગુલામ સમજતા હતા. તો એ જમાનામાં જ્યોતિબા ફૂલે જેમણે ક્રાંતિ કરી કે પોતાની બેન, બરાબર, એમની બેન હતી એક અને જો તેમની પત્ની સાવિત્રીબાઈ, એ બંનેને એમણે ભણાવવાનું કામ કર્યું, બરાબર. તો એક સ્ત્રીને આવા જ પતિની જરૂર હોય, ઓકે. એ જમાનામાં એમની બેન અને એમની વાઈફ જે સાવિત્રીબાઈ ફૂલે છે એમને ભણાવવાનું કામ કર્યું. અને પછી જ્યારે એમણે શાળાઓ ખોલી, અધ્યાપનનું કાર્ય શરૂ કર્યું, ત્યારે બંનેનું એમણે, બરાબર, બંને જે છે એમણે મદદ લીધી. અને આ ઉપરાંત એક મુસ્લિમ સમુદાયના એક બેન છે ફાતિમા બેન, ઓકે, એની બી આપણે ચર્ચા કરીશું એમની જન્મજયંતિ વખતે, ફાતિમા બીબી, ઓકે. તો ફાતિમા બીબીનો પણ એમણે ખૂબ જ મહત્ત્વનો સહયોગ લીધો હતો, ઓકે. તો એકબીજાના ખૂબ સારા મિત્રો બની ગયા અને મિલનસાર સ્વભાવના કારણે સાવિત્રીબાઈ પરિવાર અને જ્યોતિબા બહેન સગુણાબાઈ સાથે ખૂબ જ ગાઢ મિત્રતા કેળવી હતી, બરાબર. વચ્ચે નણંદ ભાજક કરતાં બહેનપણી જેવા મિત્રો વધારે હતા એમને, ઓકે. જ્યોતિબાઈ તેમના બહેન અને પત્ની સાવિત્રીબાઈને લેખન વાંચન કરવાની પ્રેરણા આપી હતી. તો એ રૂઢિવાદી સમાજની વચ્ચે જ્યોતિબા ફૂલે પોતાની બેન અને પોતાની પત્નીને શિક્ષિત કર્યા, ખૂબ મોટી વાત કહેવાય. હવે એમના કાર્યો આપણે જોઈએ તો બંને જણાએ ભારતની પ્રથમ કન્યા શાળા પૂનામાં સ્થાપી, બરાબર. પૂનાના પેઠાવાડમાં ભારતની પ્રથમ કન્યા શાળા એમણે સ્થાપી હતી. તો પૂછાશે ક્યાં ક્યાં સ્થાપી હતી? તો 1848માં, ઓકે, 1848માં જ્યોતિબા ફૂલે ભારતની પ્રથમ કન્યા શાળા પૂનામાં સ્થાપી હતી, ઓકે. આ શાળા સ્થાપતી વખતે એમને બહુ મોટા સામાજિક વિરોધનો પણ સામનો કરવો પડ્યો હતો અને એને કન્યા શિક્ષક તરીકે ત્યારે એવું હતું કે મહિલાઓને ભણાવવા કોઈ રેડી નહોતું, તો એમણે પોતાની જ પત્નીને અને પોતાની બેનને ભણાવીને શિક્ષક તરીકે ત્યાં નિયુક્ત કર્યા પોતાની શાળામાં, ઓકે. એટલે જ આપણે સાવિત્રીબાઈને ભારત દેશના પ્રથમ મહિલા શિક્ષક ગણીએ છીએ, ઓકે, ભારતના પ્રથમ મહિલા શિક્ષક ગણીએ છીએ, ઓકે. ત્યાર પછી જો સાવિત્રીબાઈએ કન્યા શાળામાં વધારેમાં વધારે કન્યાઓ શિક્ષિત થાય એવો વિચાર રાખ્યા હતા. ફૂલે દંપતીએ કન્યાઓને શિક્ષણ કેમ આપવું જોઈએ એ વાત સમજાવવામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો કે ભાઈ એ વખતે એવું સમજવામાં આવતું કે મહિલાઓએ શિક્ષણની શું જરૂર છે, ઓકે. મહિલાઓ તો લગ્ન પછી ઘર સંસાર જ સંભાળવાનો છે, ઓકે. તો એ વખતે સમાજને સમજાવતા સમજાવતા ખૂબ જ મુશ્કેલી પડી કે ભાઈ જેમ એક પુરુષને, એક છોકરાને શિક્ષણની જરૂર છે પોતાના વ્યક્તિત્વનો વિકાસ કરવા માટે, એટલી જ જરૂર એક સ્ત્રીને પણ છે પોતાના એજ્યુકેશન માટેની, ઓકે. આ સંઘર્ષ વચ્ચે 4 વર્ષમાં 18 જેટલી શાળાઓ સ્થાપી. બહુ મોટી વાત કે 4 વર્ષમાં, બરાબર, 4 વર્ષમાં સામાજિક વિરોધ વચ્ચે, ઓકે. એ વખતે વિચારો એકલો માણસ કેટલો લડ્યા હશે બંને, કે 4 વર્ષમાં 18 શાળાઓની સ્થાપના કરી, ઓકે, બહુ મોટી વાત કહેવાય.
દરમિયાન એક મહિલા શિક્ષણ આપે તેનો પણ ઘણો બધો વિરોધ થયો કે મહિલા શિક્ષણ આપે તો એમના શાસ્ત્રો, બરાબર, જે તે સમયે એવી રૂઢિ માનતા હતા કે મહિલા શિક્ષણ મેળવે તો શિક્ષણ આપે, ઘરની બહાર જઈને કામ કરે, એ શાસ્ત્રોને વિરુદ્ધનું હતું, એટલે એમનો ખૂબ મોટો વિરોધ થયો. આ પછી એમણે મહિલા સેવા મંડળની સ્થાપના કરી. તો પ્રિલિમ્સમાં પૂછાયો ક્વેશ્ચન છે, બરાબર. મહિલા સેવા મંડળની સ્થાપના કરી જાન્યુઆરી 1852ના રોજ, બરાબર. તિલગુડ સંમેલનમાં મહિલા, આ પૂછાય એવું છે કે કયા સંમેલનમાં, તો મહિલા તિલગુડ સંમેલનમાં મહિલા સેવા મંડળની સ્થાપના કરી. તો એનો હેતુ શું હતો કે સમાજમાં રહેલી મહિલાઓનું સન્માન થાય, મહિલા સશક્ત થાય અને સમાજમાં રહેલા ભેદભાવ, બરાબર. તો ખાસ કરીને એમણે સામાજિક ભેદભાવ, અસ્પૃશ્યતા તેમજ બાળ વિવાહ પ્રથા દૂર કરવા માટેના પ્રયાસો કર્યા. અને આ બધું ક્યારે જાય? જ્યારે સમાજમાં એક શિક્ષણનો વ્યાપ વધે ત્યારે. આ પહેલાં તેમણે 1860માં વિધવા વિવાહની પહેલ કરી હતી. તો એ જમાનામાં વિધવા વિવાહ કરવા બહુ અઘરા હતા. તો આ બંને દંપતીએ, બરાબર, ફૂલે દંપતી 1860માં વિધવા વિવાહની પહેલ કરી હતી અને એ વખતે પણ એમનો બહુ સામાજિક વિરોધ થયો હતો. અને એમણે 8 માર્ચના રોજ, બરાબર, પૂનાના ગોખલેવાડામાં એક વૈષ્ણવ જાતિના વિધવા જોડાના લગ્ન કરાવ્યા હતા. ઓકે, તો ક્યારે કર્યા હતા? 8 માર્ચના રોજ એ વખતે એમણે લગ્ન કરાવ્યા. તો ખાસ યાદ રાખજો કે એમણે વિધવા વિવાહ, બાળ વિવાહ, અસ્પૃશ્યતા, ભેદભાવ વગેરે સામે ખૂબ જ પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. ત્યાર પછી એમણે બાળ હત્યા પ્રબંધક ગૃહની અને પ્રસૂતિ ગૃહની સ્થાપના કરી. ઓકે, તો મેં કહ્યું એ પ્રમાણે કે કોઈ વિધવા હોય અને એને કોઈ પણ રીતે બાળક થઈ એના પતિને મર્યા પછી ગમે તે રીતે, અથવા તો કુંવારી હોય અને બાળક રહી જાય, તો એક સામાજિક આલોચનાનો સામનો ના કરવો પડે એટલે બાળ હત્યા કરી દેતા હતા અથવા તો એને છોડી દેતા, તરછોડી દેતા હતા એ બાળકને. તો ફૂલે દંપતીને જ્યારે જાણ થઈ કે દીકરીને દૂધ પીતીના રિવાજો, એમણે દૂધ પીતી સામે પણ અવાજ ઉઠાવ્યો, જેવા કુરિવાજો હજુ ચાલુ છે તે માટે તેમણે ગર્ભપાત, આત્મહત્યા, પુરુષો દ્વારા થતા અત્યાચારો ઉપર હંમેશા વિરોધ કરતા હતા. પુરુષ સમાજની પ્રધાનતાને કારણે ઘણી મહિલાઓ અને બાળાઓ પર અત્યાચારો થતા હતા. આ અત્યાચારમાં ઘણી દીકરીઓ કુંવારી મા બનતી હતી. ઓકે, તમે જુઓ કે કદાચ એનું શારીરિક શોષણ થયું કોઈ પણ રીતે, તો કુંવારી મહિલાઓ અને બાળાઓ મા બનતી હતી, બરાબર. તો એને ત્યજી દેતા એવા બાળકને, તો એવા બાળકોને આશરો આપવા માટે ફૂલે દંપતી આગળ આવ્યું હતું. ઓકે, તેમણે જન્મેલ અવૈધ બાળક માટે, બરાબર, એ જે બાળક જન્મે અને અવૈધ બાળક ના કહે એટલા માટે બાળ હત્યા પ્રબંધક ગૃહ તેમજ પ્રસૂતિ ગૃહની સ્થાપના કરી, જેથી કોઈ બાળકને ત્યજી ના દે અથવા તો જીવ હત્યા ના કરે. ઓકે, તો એક ગ્રેટ થિંકિંગ કહેવાય એ સમયની. જ્યોતિબા ફૂલે સત્ય શોધક સમાજની પણ સ્થાપના કરી. તો તમને ખબર છે, પ્રિલીમાં ઘણીવાર પૂછાયેલો ક્વેશ્ચન છે, બરાબર. 24 સપ્ટેમ્બર 1873માં સત્ય શોધક સમાજની સ્થાપના કરી અને એની સાથે સાથે કોણ હતા? તો મહત્ત્વનો ફાળો એમની વાઈફ સાવિત્રીબાઈ ફૂલે પણ આપ્યો હતો. અને સત્યશોધક સમાજનો હેતુ શું હતો? તો સત્યશોધક સમાજનો હેતુ રિવાજો અને કુરિવાજો, વિવિધ રીતિ રિવાજો અને કુરિવાજો દૂર કરવા, જે અંધશ્રદ્ધા છે, જે પાખંડ છે, જે ઢોંગ છે એને દૂર કરવા તેમજ મહિલા સશક્તિકરણ કરવાનો મુખ્ય હેતુ હતો. ઓકે, ત્યાર પછી સાવિત્રીબાઈ ફૂલેનું નિર્માણ કેવી રીતે થયું? તો 1896માં તમને ખબર હશે કે દેશમાં, આપણા ભારતમાં, બરાબર, પ્લેગ નામની બીમારી, ભીષણ બીમારી, બરાબર, ફેલાઈ ગઈ હતી, બરાબર. તો આ વખતે 1896માં દુકાળ અને 1899માં પ્લેગ નામની બીમારી, તો ભારે તારાજી સર્જી હતી. અને આ જેમ સંગઠનો આગળ મદદ કરવા આવે તેવામાં સાવિત્રીબાઈ ફૂલે રાહત અને સેવાના કાર્યો શરૂ કર્યા તથા સત્યશોધક સમાજ દ્વારા આંદોલન કરી મહારાષ્ટ્ર સરકારને રાહત આપવા મજબૂર કર્યું. બરાબર, એ વખતે શું છે કે અંગ્રેજોનું શાસન હતું એટલે એ લોકોને આપણામાં પરિસ્થિતિઓ, આપણી જે પીડાઓમાં ઇન્ટરેસ્ટ નહોતો. તો જે પ્લેગ ફેલાયો અથવા તો જે દુષ્કાળ થયો એ વખતે અંગ્રેજોએ કોઈ ઇન્ટરેસ્ટ નહોતો લીધો, પરંતુ જે સત્યશોધક સમાજ જે એમની સંસ્થા છે એમાં એમણે આંદોલન કરીને સરકારનું ધ્યાન દોર્યું અને રાહત આપવા મજબૂર કર્યા, બરાબર. અને દુષ્કાળના એક વર્ષ પછી તરત જ સમગ્ર મહારાષ્ટ્રમાં પ્લેગની મહાબીમારી ફાટી નીકળી અને એમાં ઘણા બધા લોકોના મોત થયા છે. પ્લેગ એટલે એટલી ડેડલી બીમારી, જેમ અત્યારે આપણે કોરોનાનો ફેઝ જોયો એનાથી પણ વધારે ડેડલી બીમારી હતી. ઓકે, નગરથી લઈ ગામડાઓ સુધી પ્લેગની બીમારીના ઝપટમાં લોકો મરવા લાગ્યા. સાવિત્રીબાઈના નેતૃત્વમાં સત્યશોધક સમાજ દ્વારા બચાવ અને ઉપચારના કાર્યો શરૂ થયા હતા. ગામે ગામ સંગઠનો સાથી પહોંચીને બીમારગ્રસ્ત લોકોને દવાખાનાની સારવાર માટે લઈ આવવા જવાનું અભિયાન શરૂ કર્યું. મીન્સ કે આટલી મોટી બીમારીમાં જ્યારે કોઈ કોઈને સ્પર્શ પણ નહોતું કરતું, કારણ કે આ કન્ટેજિયસ બીમારી હતી, અડવાથી ફેલાય એવી બીમારી હતી, છતાં આ સંસ્થાના લોકો એમની મદદ કરતા. અને સૌથી વધારે તમે જુઓ કે સૌથી વધારે અહીંયા ભોગવવાનું કોણે આવ્યું હતું? તો જે પછાત વર્ગો છે, જે આપણે પછાત વર્ગો કહેવાય એ સમયના, કારણ કે એમને કોઈ સર્વિસ, કોઈ પણ પ્રકારની મેડિકલ સર્વિસ પણ આપવા કોઈ તૈયાર નહોતું. ઓકે, જે ઉચ્ચ વર્ગો છે એ લોકો તો ગમે તે કરીને પોતાનો જીવ બચાવવા માટે મેડિકલ સર્વિસ મેળવતા હતા, પણ જે પછાત વર્ગો છે એમને કોઈ જ મદદ નહોતું કરતું. ત્યારે સાવિત્રીબાઈ ફૂલે એમના સંસ્થા દ્વારા મદદ પહોંચાડવાનું કામ કર્યું અને દિવસ રાત એમણે શું કર્યું કે જે પ્લેગના દર્દીઓની સારવાર કરી અને એવામાં જ એક પ્લેગના દર્દીને લઈ જતી વખતે એમના સંપર્કમાં આવવાથી પોતે પણ બીમાર પડ્યા અને પથારી વર્ષ થઈ એમનું પણ મૃત્યુ થયું. ઓકે, તો એમનું મૃત્યુ 1897માં 10 માર્ચના રોજ 66 વર્ષની ઉંમરે એમનું મૃત્યુ થયું. તો આ એમની એક બેઝિક પરિચય હતો, પણ એમનું યોગદાન આપણે જોઈએ તો એમણે સ્ત્રીઓને આત્મનિર્ભર બનાવવા માટેના પ્રયાસો કર્યા, બરાબર. અને જ્યારે સ્ત્રી શબ્દ અને આત્મનિર્ભર બંને શબ્દો સાથે બોલી શકવાનો પણ કોઈને વિચાર નહોતો, બરાબર, કે ભાઈ સ્ત્રી અને આત્મનિર્ભરતાને કોઈ લેવા દેવા નથી. એ સમયમાં એવું માનવું હતું કે સ્ત્રી અને આત્મનિર્ભરતાને કંઈ જ લેવા દેવા નથી. ઓકે, ત્યાં એવું માનવામાં આવતું કે સ્ત્રીને બાળપણમાં એના પિતા અથવા તો ભાઈ, જવાનીમાં એના પતિ અને વૃદ્ધાવસ્થામાં એના બાળકોના સહારે રહેવું છે એવી માન્યતા હતી. તો સ્ત્રીને આત્મનિર્ભર માનવામાં નહોતી. એવા સમયમાં આ દંપતીએ એક ક્રાંતિ સર્જી, બરાબર. અને ખાસ એમણે જે શિક્ષણ કાર્ય કર્યું એ તમે અહીંયા નોંધ લેજો, કારણ કે અત્યારે જેટલી પણ મહિલાઓ જે ભણી રહી છે એમણે એમનો ખૂબ મોટો આભાર માનવો જોઈએ. કારણ કે જ્યારે એમણે સ્કૂલમાં ભણાવવા જતા હતા, ઓકે, તો એમની સાથે એ બે સાડી રાખતા હતા. કેમ બે સાડી? તો જ્યારે ભણાવવા જતા ત્યારે રસ્તામાં જે રૂઢિવાળો હતા, રૂઢિવાદીઓ લોકો, જે ગંદી માનસિકતા છે એમની, એ લોકો એમની પર પથ્થર ફેંકતા, કાદવ ફેંકતા અને છાણ ફેંકતા, જેથી એ સ્કૂલે ભણાવવા જવાનું બંધ કરી દે, છોકરીઓને ભણાવવા જવાનું બંધ કરી દે. અને એ સ્કૂલમાં મોટે ભાગે મહિલા, નાની બાળાઓ ભણતી હતી, વૃદ્ધા લોકો પણ ભણતા હતા. અને આમનો વિરોધ કરવા માટે લોકો રસ્તામાં ગંદી ગંદી વસ્તુ એમના પર ફેંકતા, બરાબર. તો એનો વિરોધ કરવાનો એક નવો રસ્તો શોધ્યો. ઝઘડો કરવાને બદલે એમણે પોતાની સાથે એક્સ્ટ્રા સાડી રાખતા અને એ ગંદી સાડી સ્કૂલમાં જઈને બદલી દેતા અને પછી રિટર્ન વખતે પણ એ ગંદી સાડી પહેરીને નીકળતા. ઓકે, તો અહીંયા જો સફળતાની કી એ છે કે તમારી જે મુશ્કેલીઓ આવે તમારા રસ્તામાં એનો વિકલ્પ શોધી લેવાનો. ઓકે, તો અહીંયા જો કે એમણે શું કર્યું, મૌખિક દુર્વ્યવહાર, સામાજિક ઉત્તેજના જેવા ઘણા પ્રકારના અપમાનને બહાદુરીપૂર્વક સહન કરી, પણ છોકરીને ભણાવવાની બાબતમાં અડગ રહ્યા, બરાબર. છોકરીઓને ભણાવવાની બાબતમાં અડગ રહ્યા. 1851ના અંત સુધીમાં સાવિત્રીબાઈ દ્વારા પુણેમાં 3 શાળા ચલાવવામાં આવી. તેમની શાળામાં ભણાવવાની પદ્ધતિ સરકારી શાળાઓ કરતાં વધુ સારી હોવાનું હતું, બરાબર. તો એક અંગ્રેજ સરકારે, બરાબર, એક આયોગ મોકલ્યો હતો એમની શાળામાં કેવી રીતે ભણાવવામાં આવે છે એનું અવલોકન કરવા, અને એવું અવલોકન થયું કે ભાઈ સરકારી શાળાઓ ભણાવે છે એના કરતાં પણ વધુ સારું શિક્ષણ અહીં આપવામાં આવે છે. કોઈની સાથે ભેદભાવ ના કરવો અને દરેકને અભ્યાસ કરવાની તક આપવી, એવા વિચારો લઈને ભારતના પ્રથમ મહિલા શિક્ષક કહેવામાં આવે છે. તો એ માત્ર શિક્ષક નહોતા, પરંતુ એક કવિ પણ હતા, સમાજસેવક પણ હતા. ઓકે, સાવિત્રીબાઈ ફૂલે મહારાષ્ટ્રીયન કવિ હતા. મરાઠીમાં ઘણી બધી કવિતાઓ લખતા, સમાજ સુધારક શિક્ષક હતા. તેમણે મહારાષ્ટ્રમાં તેમના પતિ ફૂલે સાથે, જ્યોતિબા ફૂલે સાથે ભારતમાં મહિલાઓના અધિકારોને આગળ વધારવામાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. તો જ્યારે તમને એનું એનાલિસિસ કરવાનું આવે કે ભાઈ જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલેનું શું યોગદાન રહ્યું છે, તો આ ખાસ મહત્ત્વનું રહેશે, તમને પ્રી મેન્સમાં કામમાં આવશે. ઓકે, ત્યાર પછી સાવિત્રીબાઈએ તેમના પતિ સાથે મળીને, બરાબર, 3 જાન્યુઆરી 1848ના રોજ વિવિધ જાતિના 9 વિદ્યાર્થીઓ સાથે પુણેમાં મહિલાઓ માટેની પ્રથમ શાળાની સ્થાપના કરી. ક્યારે? તો ખાસ યાદ રાખજો, 3 જાન્યુઆરી 1848 એમનો બર્થડે જ ગણાય એ દિવસે મહિલા માટેની પ્રથમ શાળાની સ્થાપના કરી, બરાબર.
અને એક વર્ષમાં આવી બીજી 5 શાળાઓની એમણે સ્થાપના કરી દીધી હતી. ભારતમાં આઝાદી પહેલાં અસ્પૃશ્યતા, સતી પ્રથા, તમે અહીંયા જુઓ કે એમણે શેના માટે કામ કર્યું તો અસ્પૃશ્યતા નાબૂદી, સતી પ્રથા નાબૂદી, બાળ લગ્ન નાબૂદી, વિધવા પુનઃવિવાહના પ્રેરણા આપવી જેવા, બરાબર, દૂષણો સામે એમણે કામ શરૂ કર્યું. સાવિત્રીબાઈ ફૂલેનું જીવન ખૂબ જ મુશ્કેલ હતું. દલિત મહિલાના ઉત્થાન અને કામ કરવા માટે અને અસ્પૃશ્ય સમાજ અવાજ ઉઠાવવાને કારણે એમનો ઘરનો ત્યાગ કરવો પડ્યો હતો. બરાબર. એમના જે સસરા હતા એમને બંનેને ઘરની બહાર કાઢી મેલ્યા હતા, કારણ કે લોકોએ એમના જે જ્યોતિબા ફૂલે હતા એમના પપ્પાને જઈને, એમના ફાધરને જઈને સમજાવ્યું કે આ ધર્મો વિરુદ્ધનું કામ છે, શાસ્ત્રો વિરુદ્ધનું કામ કરી રહ્યા છે, મહિલાઓને ભણાવી રહ્યા છે, અછૂતોને ભણાવી રહ્યા છે, તો શાસ્ત્ર વિરુદ્ધનું કામ છે. તો પછી એમના ફાધરે કહી દીધું કે સામાજિક દબાવમાં આવીને કે કાં તો તમે આ કામ કરો, કાં તો તમે ઘર છોડી દો. તો બંને ઘર છોડી દીધું, બરાબર. દેશમાં વિધવાઓની દુર્દશાએ પણ સાવિત્રીબાઈને ઘણું દુઃખી કર્યું. તેથી 1854માં તેમણે, ખાસ યાદ રાખજો, 1854માં તેમણે શું શરૂ કર્યું? વિધવાઓ માટે આશ્રય સ્થાન ખોલ્યું, બરાબર. સતત સુધારા પછી 1864માં આશ્રય રૂપાંતરિત કરવામાં આવ્યું, બરાબર. આશ્રયમાં રૂપાંતરિત કરવામાં આવ્યું. આશ્રમ ગૃહ નિરાધાર મહિલાઓ, વિધવાઓ અને બાળપુત્ર વધુ કે જેમના પરિવારો દ્વારા તજી દેવામાં આવ્યા હતા તેમને સ્થાન મળવા લાગ્યું. સાવિત્રીબાઈએ બધાને ભણાવતા, ઓકે. તેમણે આ સંસ્થામાં આશરો લેનાર વિધવાના પુત્ર યશવંતરાવને પણ પોતે, ખાસ યાદ રાખજો કે યશવંતરાવ નામના બાળકને એમણે દત્તક લીધો હતો, ઓકે. એક એક્ઝામ્પલ બેસાડવા માટે, બરાબર. ત્યાર પછી તે સમયે દલિતો અને નીચલી જાતિના લોકો માટે સામાન્ય ગામમાં પીવાના, બરાબર, પીવાનું પાણીની પણ વ્યવસ્થા નથી, બરાબર, કે એમના માટે અલગ કૂવા બુવા કશું જ નહોતું, પાણી પીવા માટેની પણ એમને પરવાનગી લેવી પડતી હતી. તો એવા સમયમાં પાણી એકત્રિત કરવા માટે કૂવા પર જવાની મનાઈ હતી, બરાબર. તમે એક કવિતા તમે જોજો કે ઠાકુર કા કૂવા જે કવિતા છે એમાં જે ઠાકુર કા કૂવા, એમાં ખૂબ જ સુંદર રીતે આ બાબતને વર્ણવવામાં આવી છે કે એક પાણી માટે દલિત સમાજે કેટલી તકલીફ વેઠવી પડતી હતી. તો એ સમયે દલિતો અને નીચલી જાતિના લોકો માટે સામાન્ય ગામમાં પાણી એકત્રિત કરવા માટે કૂવા પર જવાની મનાઈ હતી. આ બાબત તેને અને તેના પતિને, એટલે કે સાવિત્રીબાઈ ફૂલે અને જ્યોતિબાઈ ફૂલેને ઘણી પરેશાન કરતી. તેથી તેમણે પોતે એક અલગ જ કૂવો ખોદી આપ્યો, બરાબર, કે જ્યાંથી સરળતાથી દલિત સમુદાયના લોકો પાણી લઈ શકે, ઓકે. અને એમના આ પગલાંનો એ વખતે પણ ખૂબ મોટો વિરોધ થયો હતો. સાવિત્રીબાઈના પતિ જ્યોતિરાવનું 1890માં અવસાન થયું, બરાબર, પેરાલિસિસ થઈ ગયો હતો. તો જ્યોતિબાઈ ફૂલે જો કે જે હાથે લખતા હતા એ હાથે પેરાલિસિસ થઈ ગયો તો બીજા હાથે લખવાની શરૂઆત કરી, ઓકે. ડાબા હાથે લખતા હતા અને પેરાલિસિસ થઈ ગયો તો એમણે લખવાનું કાર્ય ના છોડ્યું. આ જુઓ એમની ડેડિકેશન જોવો એમના કામ પ્રત્યેની. તો ડાબા હાથે લખવો થઈ ગયો તો એમણે જમણા હાથે લખવાની શરૂઆત કરી, પણ પુસ્તકો લખવાનું ચાલુ રાખ્યું, ઓકે.
ઓકે, તો 1890માં અવસાન થયું. તમામ સામાજિક ધોરણને પાછળ છોડીને, બરાબર, એ સમયમાં સ્ત્રી સ્મશાને જઈને પોતાના પતિને અંતિમ સંસ્કાર કરે એ બાદ બહુ મોટી ગણાતી હતી. તો સાવિત્રીબાઈ આ ક્રાંતિકારી પગલું પણ કર્યું કે પોતાના પતિને પોતાના હાથે અંતિમ સંસ્કાર કરીને વિદાય આપી. લગભગ 7 વર્ષ પછી 1897માં મહારાષ્ટ્રમાં પ્લેગ ફેલાયો અને એ પ્લેગમાં અસરગ્રસ્તોની મદદ કરતા 10 માર્ચ 1897 રોજ તેમનું મૃત્યુ થયું. હવે સાવિત્રીબાઈ ફૂલે પોતે એક લેખિકા હતા. તેમના પુસ્તકોમાં એમના અનમોલ વિચારોનો ભંડાર છે. તો એવા કેટલાક વિચારો અહીંયા જોઈ લો, તમારે પ્રી અથવા મેન્સમાં લખવા કામમાં આવે, ખાસ કરીને મેન્સમાં. ઓકે, જ્યારે કોઈ નારીવાદી નિબંધ આવે ત્યારે. તો શિક્ષણ સ્વર્ગના દરવાજા ખોલે છે અને ખુદને જાણવાની તક આપે છે. ઓકે, સ્વાભિમાન સાથે જીવવા માટે ભણો. શાળા એ મનુષ્યનું સાચું રત્ન છે. ઓકે, એજ્યુકેશન માટે. તેનું નામ અજ્ઞાન છે, તેને પકડો, તેને ચુસ્તપણે પકડો અને તેને મારો અને તેને જીવનમાંથી દૂર ભગાડો, એટલે કે અજ્ઞાનતાને દૂર કરવાના વાત કરે છે. તમારી દીકરીને જો આ જે વાત અત્યારે છે એ જ વાત કેટલા વર્ષો પછી એમણે કહી દીધું કે તમારી દીકરીને તેના લગ્ન પહેલાં શિક્ષિત બનાવો, જેથી તે સરળતાથી પોતાનું ઘર, પોતાનું સારું અને ખરાબ વચ્ચેનો તફાવત સમજી શકે, આત્મનિર્ભર બનાવો. ઓકે, મહિલાઓને માત્ર ઘર અને ખેતરમાં કામ કરવા માટે નથી બની, તેઓ પુરુષ કરતાં વધુ સારી રીતે કામ કરી શકે છે. ઓકે, દેશમાં સ્ત્રી સાક્ષરતાનો મોટો અભાવ છે, કારણ કે અહીંની મહિલાઓને ક્યારેય બંધનમાંથી મુક્ત થવા દીધી જ નથી. તમે જેટલું વધુ જાણો છો, તમારા ગભરાવાની શક્યતા એટલી ઓછી રહેશે. જ્ઞાન વિના બધું જ નષ્ટ થઈ જાય છે. બુદ્ધિ વિના આપણે જાનવર બની જાય છે. જ્ઞાનના દીપથી મનને પ્રકાશિત કરો. પિતૃસત્તાત્મક સમાજ ક્યારેય નહીં ઈચ્છે કે મહિલાઓ, બરાબર, ક્યારેય નહીં ઈચ્છે કે મહિલાઓ પોતાની બરાબરી કરે, પણ ખુદને સાબિત કરવી પડશે. અન્યાય ગુલામીથી ઉપર ઉઠવું પડશે. ઓકે, અને સૌથી છેલ્લું મહત્ત્વનું છે, કલમ તલવારથી પણ વધુ શક્તિશાળી છે અને ખાસ કરીને ત્યારે ઉપયોગ અભ્યાસ કરવા માટે કરવામાં આવે છે. ઓકે, તો એમનું સામાન્ય શોર્ટ પરિચય હતો અને તેમની એક મરાઠી કવિતા છે, બરાબર, એ શિક્ષણ ઉપર, તો એ તમે વાંચો અને ખાસ કરીને બધે શેર કરો કે જાઓ, જઈને વાંચો, લખો, બનો આત્મનિર્ભર, બનો મહેનતી, કામ કરો, જ્ઞાન અને ધન એકત્ર કરો. જ્ઞાન વગર બધું ખોવાઈ જાય છે. જ્ઞાન વગર આપણે જાનવર બની જઈએ છીએ. તેથી ખાલી ના બેસો, જાઓ, જઈને અભ્યાસ કરો. દલિત અને ત્યજી દેવાયેલા લોકોના દુઃખનો અંત લાવો. તમારી પાસે શીખવાની સુવર્ણ તક છે. તો આપણે આ મહાન હસ્તીને, બરાબર, કોઈ પણ પ્રકારનો જ્ઞાતિભેદ રાખ્યા વગર, કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખ્યા વગર આપણે એમને નમન કરીએ છીએ અને તમામ મહિલાઓએ ખાસ, બરાબર, સ્ત્રીઓએ ખાસ એમનો મનોમન આભાર માનવો જોઈએ, બધા જ જે સીમાડાઓ ભૂલીને કે જેમણે તમને મહિલા વર્ગને શિક્ષિત કરવા માટે આટલું મોટું 200 વર્ષ પહેલાં આટલું મોટું પગલું ભર્યું હોય. ઓકે, તો વિડીયો લેક્ચરને મોટાભાગના શેર કરજો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ફરીથી મળીએ નવા લેક્ચર સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.